Hello friend, good morning, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ બ્લોગ સાથે સ્વાગત છે. તો ફાઇનલી ઉઠી ગયા છે. તો ઉઠીને નાસ્તો કર્યો અને ટાઈમ થઈ ગયો 11:30નો. મમ્મીને એ લોકો માર્કેટ ગયા છે. તો ચાલો, બન્યા રહેજો. હવે જે ઘરની અંદર થોડું બહુ કામ છે, એ કામ બતાવવાનું છે. તો ચાલો, આજનો VLOG અમારો કેવો લાગે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અત્યારે બારિશ જેવી મોસમ થઈ ગઈ છે. આજનું વેધર આવું છે, લાગે છે બારિશ આવી જશે. તો ચાલો, આજે આપણે શું કરીશું ઘરની અંદર એ ફૂલ વ્લોગમાં તમે લોકો જોજો અને કોમેન્ટ કરતા રહેજો. તો ચાલો, બન્યા રહેજો. આ તુલસી જો, કેટલી વિક્સ તુલસી છે, કેટલી મોટી થઈ છે. આ વેલ મેં વાવી છે, તો એ બી I think થોડી મોટી થઈ ગઈ છે, પણ એને જો લગાવવી પડશે. ગઈસ, મોર્નિંગ મોર્નિંગમાં તો અહીંયા જો ગેમ રમવાનું ચાલુ થઈ ગયું છે. પાવડર નથી, ચોટી જઈશ. ચલો ફ્રેન્ડ્સ, તો મોમને ઉના થઈ ગયા છે. દવાઓને લાવ્યા છે, એમાં આલુસ લાવ્યા છે, કીલી, દૂધ, બાકીનો સામાન તો ગાડીમાં છે. તો ચાલો, ઘરના આવી ગયા છે. સામાન કાઢવા ગયો છે ભાઈ. ફ્રેન્ડ્સ, અહીંયા થયું છે દૂધ ગરમ. મોમ બનાવે છે અહીંયા સબ્જી મસ્ત. અને આપણે અહીંયા દૂધ ગરમ થઈ રહ્યું છે. 2 લીટર દૂધ લાવ્યા છે મમ્મી સવાર સવારમાં. તો બસ જો, દૂધ ગરમ થઈ ગયું છે, હવે બંધ કરી દઈએ. ચાલો ફ્રેન્ડ, જમવાનું બની ગયું છે. જમવામાં શું શું બન્યું છે બતાવી દઉં. તો મસ્ત રોટલા બનાવ્યા છે, રોટી બનાવી છે, આમાં સબ્જી, મરચાં, બનાના. તો ચાલો ગાઈસ, બધા જમવા બેસી ગયા છે. મમ્મી ખોલો.
જમવા મસ્ત સબ્જી બનાવી છે, તો ચાલો જમવું હોય થઈ જાઉં. ફાઇન, તો અત્યારમાં સાબુનવાળા ભાઈ અમે જે અમારે ત્યાં આવી ગયા હતા અને આપણે લીધા છે. આ છે વાસણ ધોવા માટેના છે, પછી આ કપડાં ધોવા માટેના સાબુન છે. તો અત્યારમાં અમારે સાબુનવાળા ભાઈ પણ ઘરે આવે એટલે બહાર જવું ન પડે કંઈ પણ લેવું હોય તો. આ શીટની બોટલ છે, ફિનાઇલની બોટલ છે ને આ 5 કિલોનો પાવડર છે. તમારે આવી બધી વસ્તુ હોય એટલે ઘરે જ દેવા આવે, બહાર ન લેવા જવાની હોય. ખાલી બહાર તો અમારે ખાલી કપડાની શોપિંગ કરવું હોય તો જવાનું, બાકી બધી વસ્તુ ઘરે આવી જાય છે. ફ્રેન્ડ્સ, તો ઉઠી ગયા છે ફાઇનલી બધા. Mummy, good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈસ, મમ્મી અત્યારમાં કરે છે સાફ સફાઈનું કામ બાથરૂમ એરિયાની અંદર ને આપણે છે વ્લોગ શૂટ કરીએ છીએ. અને ફાઇનલી કપડાને બધું પલાળ્યું છે, તો એ હમણાં આવશે કામવાળા બેન, તો એ કપડાને ધોઈ જશે અને વાસણ. હે મમ્મી? હા, આજ મોડું થઈ ગયું થોડી બેનને ફોન આવ્યો તો થોડા લેટ આવશે, એટલે વાસણ એના માટે ધોવા માટે પડ્યા છે અને કપડાં એના માટે ધોવા માટે પડ્યા છે, એટલે આવશે હમણાં. ને આજે બારિશની મોસમ છે, મારે લોકોને થોડું પાછું બહારે જવાનું છે આજે ફરવા માટે. મમ્મી કહે છે કે આજે આપણે છે ને તુલસી શ્યામ ફરી આવીએ, એટલે અમારે જવાનું છે તુલસી શ્યામ. જોઈ શકો છો આપણે ઝાડ કેટલા મસ્ત મજાના ફૂલ ખીલ્યા છે, મસ્ત મજાના ફ્લાવરિંગ. જો બધા મસ્ત મસ્ત ફ્લાવર ખીલ્યા છે અત્યારમાં તો. ને આજે આટલી બધું કામ પતી જાય પછી અમે લોકો રેડી થઈને પછી જવાના છે તુલસી શ્યામ. તો ગાઈસ, આવી ગયું છે મારું પાર્સલ. શું પાર્સલ છે જોઈ લેશો. સિસ્ટર કરે છે, સોરી, સિસ્ટર ઓપન કરે છે પાર્સલ. તો ગાઈસ, તો મેં મંગાવ્યું તો મગ મંગાવ્યો હતો મોટો, તો એ આવી ગયો છે પાણી પીવા માટેનો, કેમ કે મને પાણી હમણાં કમ ભાવે છે અને 2 મંથ થાય એટલે આપણે એકચ્યુઅલી બોટલ ચેન્જ કરવી જ પડે. તો મસ્ત મજાનો મગ આપણો આવી ગયો છે પાણી પીવા માટેનો. ને આ સ્પેશિયલી એ રીતના છે કે એમાં કોઈ પણ ફ્લેવરિંગ તમે અંદર એડ કરી શકો, આખી બોટલ ખરાબ ના થાય. જો તમને અંદર દેખાય છે ને, એમાં આપણે લેમન નાખી શકીએ, કકડી નાખી શકીએ, XYZ કંઈ પણ આપણે ફ્લેવર જોઈતો હોય તો એમાં અંદર તમે મિક્સ કરી શકો કે બોટલ બી ખરાબ ના થઈ અને એવું કશું ના થાય. એટલે આ બોટલ સ્પેશિયલી આપણે ઓર્ડર કરીને મંગાવેલી છે. જો તમારા લોકોને બી ઓર્ડર કરવો હોય આ બોટલનો તો તમે લોકો ફ્લિપકાર્ટમાં જઈ અને હું લિંક આપી દઈશ, તમે ત્યાંથી પરચેસ કરી શકો છો. એટલે આપણે તો મંગાવી લીધી છે મસ્ત રીતે. જો આમાં તમે છે ને કઈ ફ્રેન્ડ્સ, તો અત્યારે મોડાઈ છે સબ્જી. આજે બનશે સબ્જી.
અને <clears throat> કપડાં ધોવાઈ ગયા છે. કપડાં ધોવાવાળા આવ્યા હતા અને કપડાં ધોવાઈ ગયા છે ફાઇનલી. હજુ ઉપર ધોવાના છે, જો પીડા ધોયેલા. આપણું આવી ગયું પાર્સલ. તો ચાલો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો તું મારી સાથે. હું હાય ફ્રેન્ડ્સ, તો અમે લોકો ફાઇનલી હવે જઈએ છીએ તુલસી શ્યામ ને આપણે રેડી થઈ ગયા છીએ. હવે બસ દરવાજા લોક કરી દઈએ અને ફાઇનલી હવે નીકળી જઈએ. મમ્મીને બધા રેડી થઈ અને એ લોકો ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા છે. તો મમ્મી કહે છે ખૂબ ઉપર દરવાજાને બંધ કરીને આવી જજો નીચે. અહીંયા આપણે તો મેકઅપ ચેકઅપ કરીને રેડી થઈ ગયા છે. તો ગાઈસ, ચાલો બી કન્ટિન્યુ રહી છું. આપણે ગ્લાસ ક્યાં ગયા? ગ્લાસ ગોતવા પડશે. ગ્લાસ ફાઇનલી મળી ગયા છે. ક્યાં પહેરું? રોજ તારા મારા પ્રેમની પીડા. પછી આગળ નહીં આવડતું. તો ચાલો બી કન્ટિન્યુ જો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરે છે. માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. તો ફ્રેન્ડ, અત્યારમાં જો કેટલો મસ્ત મજાનો નાસ્તો લઈ આવ્યા છે હું અને મમ્મી. તો બેકરીમાં ગયા હતા આજે, કેમ કે એકચ્યુઅલી બટરને બધું પૂરું થઈ ગયું હતું, તો આજે એ બધી વસ્તુ લેવા માટે ગયા હતા. તો મેં સિસ્ટરને કીધું કે થોડો બ્લોગ શૂટ કર, તો સિસ્ટર કે ઓકે. તો જો કેટલી ફ્લેવરના અમે બટર લાવ્યા છીએ. પછી આ બધી વસ્તુ નાસ્તા માટેની લાવ્યા છે, આખા બે ઝબલા ભરીને લાવ્યા છે. તો ગાઈસ, અમે છે ને બટર વધારે બેકરીના જ ખાઈએ છીએ, ફ્રેશ હોય ને એ. તો ત્યાંથી અમે બધી વસ્તુ લઈ આવીએ છીએ અને બહુ સારી વસ્તુ હોય છે આમ ત્યાં, કે અમને તો બહુ જ ત્યાંની વસ્તુ ગમે છે, કેમ કે અમારે એ રસ્તા ઉપર જ બેકરી છે, અમારે બહુ દૂર બી ન જવું પડે. જો બધું નાસ્તો લઈ આવ્યા છે, કેટલો બધું ચાલશે એક મહિનો દિવસ. બટર ને ખારીને એવું બહુ બધું લઈ આવ્યા છે. દીદી કરે છે, બધું બતાવે છે અને હું છે તે ના વિડીયો બનાવું છું અને જોઉં છું કે શું શું લઈ આવ્યા. પછી ચીકુ લઈ આવ્યા, એપલ લઈ આવ્યા છે ને મોસંબીની તો આખી બોરી લઈ આવ્યા છે, કેમ કે સિસ્ટરને છે ને I think juice બહુ ભાવે. જો આખી બોરી મળતી હતી 500 રૂપિયામાં, તો 500માં અમે લઈ આવ્યા છે સિસ્ટર માટે સ્પેશિયલ ચોકલેટ.
ઓલું કર.
સિસ્ટરને છે ને ચોકલેટ્સ ને એવું બહુ ભાવે. આ રહ્યું, ફ્રીજમાં બધો સામાન નાખી દીધો છે. મોસંબી બધું આવી ગયું છે ફ્રીજ.
ફ્રેન્ડ, તો ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. અમે લોકો ગયા હતા, આજે મારે એડ હતી અને એડ કરવા માટે અમે લોકો બધા ઘરના બહાર ગયેલા હતા, કેમ કે મને એકલીને ઘરના ન જવા દે, એટલે અમે લોકો એકચ્યુઅલી બહાર હતા બધા. અત્યારે હાલ ઘરે પહોંચ્યા. ઘરે પહોંચીને ફ્રેશ થવાનું બાકી છે, ચેન્જ કરવાનું બાકી છે. તો ગાય, ચાલો બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
તો ફ્રેન્ડ્સ, તો જમવાનું બની ગયું છે. આજે મારી મમ્મીએ પરોઠા બનાવ્યા છે, મસ્ત મજાના. સબ્જી બની ગઈ છે. ગાઈસ, તો ફાઇનલી જમવાનું બની ગયું છે અને જમવાની રાહ જોઈને બેસે છે કે મારા મમ્મીને હમણાં જમવા આવે એટલે અમે લોકો જમી લઈએ. જમવાનું આજે વહેલું છે, વહેલું એટલે કે 7:30 થયા છે. અમે બધા બહારે ગયા હતા ફરવા માટે, તો બધા બહારેથી આવ્યા છે. મમ્મીએ ફટાફટ બનાવી નાખ્યું, બાકીનું પાર્સલ કરાવ્યું છે. તો ચલો, કન્ટિન્યુ રહેજો, બનાવે રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ.
ઈ શું મમ્મી?